જય દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે તમારા બધાનું ફરી પાછું આપણા એક નવા બ્લોગની અંદર. તો ભાઈ ઘણા સમય પછી આપણો હે પછી ફરી પાછો હે Vlog આવી ગયો છે. તો આજના બ્લોગમાં આપણે હે કરવાનું છે વાવણું. જો તમે જોઈ શકો ટ્રેક્ટર આવી ગયું છે અને વાવણું આપણે હે ચાલુ થઈ ગયું. થોડુંક મોડું થઈ ગયું એટલે પછી એ બધું ઉતારવાનો ટાઈમ ન મળ્યો. આ ટાઈપની આપણે કંઈક માંડવી થઈ છે, 5 વીઘાની માલિપા ગિરનાર માંડવી હતી. તો આ 5 વીઘાની છે, આટલો ઢગલો છે. હું તમને દેખાડીશ પાછી, અત્યારે તો ટાઈમ નથી. તો જો આ ટાઈપનું આપણું સુપર છે, ત્રણ જાતનું છે સુપર, એક આ વિરાટ, એક બીજું આપણે 1232 હોલ અને એક બીજા સલ્ફર ફાડા. તો ત્રણ જાતનું આપણું સુપર છે. અને હજી તમને ધાણીનું બી બતાવી દઉં. આપણે છે વીઘે 4 કિલો ધાણી નાખવાની છે, તો એ પ્રમાણનું છે આપણી પાસે આ ધાણીનું બી આવી ગયું. અને વાવણું છે હાલમાં ચાલુ છે. ટ્રેક્ટર છે તો શેડ પૂગી ગયું, હમણાં પાછું આવશે એટલે તમને બતાવું. આ ટાઈપનું અત્યારે છે કંઈક છે પોઝિશન. અને સુખનો સૂરજ ઉગી ગયો છે. તો મળીએ આગળ બ્લોગમાં, ત્યાં સુધી બન્યા રહેજો. હવે હે અહીંયા હે પપ્પા આવી ગયા, તો એ હે વાવી લે. આપણે જવાનું છે હવે ધોરિયા કરવાનું જે ઉપકરણ આવે એને જોડાવા માટે. તો પહેલાં હે ફટાફટથી ઘરે જાઓ, ઘરે જઈને પછી હે ધોરિયા કરવા જોડાઈ જાઉં, પછી ભાઈ ફરી પાછો તમને મળું. હા, ધોરિયા કરવાનું જે ઉપકરણ હતું આપણે જોડી આવ્યા છે, આ ટાઈપનું હે કંઈક. અને હે ફરી પાછો આવી ગયો વાડીએ. અને હવે હે આપણે હે આનાથી ધોરિયા નાખવાના હે. અને બાસાલીનું ડબલું તે ભેગું લઈ આવ્યો. ધોરિયા નાખીને તરત એ પાણી ચાલુ કરી દેવું એટલે બેલેરું પી જાય. અને તે પછી આપણે બીજું ઘણું બધું કામ છે તો એ પણ થઈ જાય. તો આવી ગયો વાડિયા ને હવે હે ધોરિયા નાખી લે. પેલા તો આપણે હે ખેતરનું બાંધણું થઈ ગયું છે, ધોરિયા બધા નખાઈ ગયા છે. અને હવે તમને બતાવું કે આપણે ઉનાળામાં શું સુવિધા કરી. આપણે ભાઈ આપણા ખેતરમાં હે ઊભો કરવાનો છે પંખો. ગરમી તો થાવી જ ના જોઈએ ગમે એવું હોય, એટલા માટે હે આપણે પંખો ઊભો કરી દેવો હોય ખેતરમાં, જેથી કરી ઉનાળામાં હે આપણે કંઈ વાંધો ના આવે, વધારે ગરમી ના પડે. એનું કામ ક્યાં આવી ગયું બતાવી દઉં. આ રીતના હે આપણે ખાડા થઈ ગયા છે, ખાડામાં હે કોન્ક્રીટ ભરાઈ ગયું. આપણે 4 ખાડા કર્યા, 1 2 3 અને હજી એક અહીંયા. તો આ ટાઈપના 4 ખાડા કરી નાખ્યા. અને ખાડામાં ભરવા માટે આપણે બૈડ પણ અહીંયા આવી ગઈ છે. આપણે આખા ખેતરમાં હે બૈડ બૈડ કરી નાખી, ખેતરની હે પથારી ફેરવી નાખી. તો આ ટાઈપનું આપણું એક પંખા નાખવાનું કામ છે અત્યારે જારી છે. તો આ પંખાની હે જે જે કાંઈ અપડેટ આવી છે એ પણ તમને દેતો રહે. અને ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું તો કરી નાખજો. બાકી છે આ ટાઈપનું વાતાવરણ છે, બધી બાજુ છે ફૂકણીઓ અને ટ્રેક્ટર જોર જોરથી હાલે છે. અને હવે હે વાઈવે છે, મોટર ચાલુ કરતો અને તમને વાય પણ બતાવી દઉં. આ ટાઈપની આપણી કંઈક વાય છે અને મોટર પણ ચાલુ કરી દીધી. અને જો હજી તો પાણીની છે આખી ભરી છે અને પાણી જે ફફાળા મારીને આવે છે. લાઈન કેમ કે આપણી છે અહીંયા નીચેથી જાય છે, અહીંથી જો આ ટૂંકમાં અંડરગ્રાઉન્ડ લાઈન છે, તો આ પંખાવાળા આયલા એમાં દબાડી નાખી એટલે હે પ્રેશર પણ ફૂલે ફૂલ આવે, લાઈન હે દબાઈ ગઈ છે. તો હવે હે નવી લાઈન એની માં નખાવ્યું. બાકી અટાણે હે ધીરે ધીરે પાણી જતું હોય છે. કદાચ રસ્તામાં હે ઘણી બધી જગ્યાએ અહીંયા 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 આગળ એવી રીતની ઘણી બધી જગ્યાએ છે આપણી લાઈન તૂટી ગઈ છે. તો આ ફેડા હે હવે નાખી દે, થોડોક વાર લાગશે પણ નાખી દે. તો એટલા માટે અત્યારે ધીરે ધીરે પાણી જાય છે, તો જવા દઈ. અને આજે કપા હે તો જરીક વાર પછી અહીંયા જરીક ધ્યાન રાખવું. હમણાં હે એકવાર કટકો નીકળી ગયો હતો, આપણે જે વાંથી હાંધો કરેલ છે એ હાંધો એકવાર હમણાં છટકી ગયો હતો, હાંધો પાછો કર્યો છે. અને હવે જોઈ જરીક વાર વાટ જોઉં પૂરો, જો હાલે તો ભલે, નકર પછી આપણે પાસે કટકાવાળી લાઈન હે એ પાથરી દેવાની, એનાથી હે પાણી પાઈ દેવાનું. તો મળીએ હવે પાછા ખેતરમાં જઈને. તો આપણે હે મોટર બંધ કરી દીધો છે, કારણ કે હે આ પાણી હે બહુ ઓછું આવે છે. ધીરેથી આ ફ્યુઝ કાઢી લે. અને હવે આપણી પાસે બીજી કટકાવાળી જે લાઈન છે એ પાથરવી પડશે. તો જો આ બધા કટકા પડ્યા છે જ્યાં ત્યાં, બધા ભેગા કરી ઝડપથી એ પાથરી દઈ અને ફરી પાછું પાણી ચાલુ કરી દઈ. તો હવે કટકા પાથરી લો, પછી ફરી પાછું તમને મળું. ફાઇનલી ભાઈ માન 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 હાથા મેળ કરી કરીને આપણી મોટર ચાલુ થઈ ગઈ છે. અને આ ટાઈપનું છે આપણે કંઈક બાંધણું કર્યું છે, આગળથી પાણી આવે છે. અને હવે અમારે જવાનું છે એક જમણવાર, એટલા માટે હે મોટર બંધ કરી દઈ, થોડાક વહેલા વયા જાય. અને એક ક્યારો પાયો છે, બીજું બધું બાકી છે, એ બધું હે બપોર પછી આવીને ફરી પાછી એ ચાલુ કરી દે હું. એટલે લગભગ લગભગ સાંજે પી જાય, જાજુ રહે નહીં, રહેવું હોય તો થોડું ઘણું રહે. તો હે ટ્રેક્ટર લઈને નીકળી જાવ, પપ્પા હે ગાડી લઈને આવી જાય. તો આજે મોટર બટર બંધ કરું તો હે નાખું હે બીજું એક ભરાઈ જાય. તો હવે મળીએ આગળ. ભાઈ અત્યારે આપણી ડ્યુટી લાગી છે કપાસમાં. કપાસમાં હે આપણે પાણી વારવાનું છે, ધાણી છે હવે એની રીતના પીએ. અને થોડો ઘણો પી ગયો હોય, થોડો ઘણો પાવાનો છે. અહીંથી છે વાં સુધી પાવાનું બાકી છે. તો હવે હે નિરાતે કરી અહીંયા હે અડધી કલાક એક કલાક નાક ભરા હે, ધીરે ધીરે હે પાયા રાખવાનો હે. તો હવે મળીએ આગળ. હાંજ પડી ગયો ને આપણું પાણી વારવાનું કામ હે હજી તો ઘણું બધું બાકી રહી ગયું હે. અહીંયા પવડો પડ્યો ત્યાંથી અહીં સુધીને બાકી રહી ગયું. અને માંડવી પણ હે આપણી પાકી ગઈ છે. હવે એક બે દિવસની અંદરમાં છે આપણે ઉપાડ નાખવાની છે. માં આગળ તો થોડીક ઉપાડીએ નાખી, એવું ભરિયા દેખાય. બાકી હે 20 વીઘાની માંડવી છે હજી આપણે બાકી છે ઉપાડવાની. અને હવે આ પાણી વારવાનું આજ અહીંયા પૂરું. હવે હે કાલ ફરી પાછા સવારમાં આવીને ચાલુ કરી દે હું ઘટ ઝડપથી. એટલે હે થોડુંક જ છે, જાજુ હે ને, બપોર થાય તો પી જાય લગભગ લગભગ. તો હવે હે મળીએ લગભગ તો કાલે. તો ભાઈ આજ છે બીજો દિવસ અને બીજા દિવસે આવી ગયો ફરી પાછો વાળીએ. બપોર વહેલાનું હે કપા વાવવાનું હતું એ આપણે પાઈ દીધું. અને અહીંયા હે એક ઝીણકો ધોરિયો કરવાનો હતો એટલે અમે ગુંજરી વાવી દીધી, માલને હે લીલાડો ખાવા થાય. બાકી હે અહીંથી હે વાય હુંદીની લાઈન પાથરવાની છે, તો એમાં હે બે ચાર કટકા ઘટે છે, એ સામે પડ્યા છે, ત્યાંથી લઈ લઉં. અને પછી જે હે ને ટ્રેક્ટર લઈને મારે જવાનું બીજી વાડી એક જગ્યાએ હે દાંતી આપણે હાંકવા જવાની છે. તો પેલા વાળા કટકા લઈ લઉં, તમને બતાવું કેવી રીતના કટકા.
આમાં જો વાવેતર બધા થઈ ગયા છે. આમે હલર હાલે છે. આ ફટાફટથી આ કટકા છે, 2 થી 3 જ કટકા ઘટે, વધારે ઘટતા નથી. કટકા પણ બે જ છે અહીંયા. બે બે કટકા લઈને મારે ફિટ કરી દો, પછી તમને ફરી પાછો મળું. લગભગ લગભગ એ બધું કામ થઈ ગયું છે. અહીં જો લાઈને પુગાડી દીધી અને આ ધોરિયો કરવાનો તો એ પણ થઈ ગયો. હવે તમને વાવ બતાવી દો. આ ટાઈપની એક વાવ. તમને એવું લાગતું હશે આ બધું પાણી ક્યાંથી આવે, તો કહી દઉં. આ જે લાઈન જાય છે કટકાવાળી, હા, સીધી આપણી વાડીએ જાય છે. અને આ જે લાઈન છે જે આપણી પીવીસીની જાય છે, તો એ પીવીસી તમને ખબર જ છે કે આ પંખાવાળા છે, એની દાબી દીધી છે ખટારા હાકી હાકી. તો એના જે કપલીન હતા એ કપલીનમાં છે લાઈનનું સીધું મોઢું ચડાવી દીધું. એટલા માટે હે વધઘટનું પાણી છે એ પાછું અહીંયા આવે છે. આ પાણી અહીંયાથી આવે, આ પાણી અહીંયાથી આવે. આ પાણી તો છે આ લાઈનમાં જે કાંઈ વધારાનું પાણી છે એ પાછું આવે છે. તો હવે ફટાફટથી હવે બીજી વાડી હોય છે, ત્યાં જઈને દાંતી હાંકવાનું કામ છે આપણું કમ્પ્લીટ થઈ જાય ગાય ઘા. તો ફટાફટથી ત્યાં જાઉં, ત્યાં જઈને મળું તમને. દાંતી છે ચડાવી લીધી છે. આ ખેતરમાં આપણે હાંકવાનું છે. પેલા પારો ટકળવો જોઈએ. નીકળી તો ગઈ માન માન. હવે હે આ ખેતરમાં આપણે હાંકવાની છે દાંતી. એવો ગારો થઈ ગયો તો થોડોક, એમાં કરી ગયું હતું ટ્રેક્ટર અને મોર. આપણું હે દાંતી હાંકવાનું કામ હે કમ્પ્લીટ થઈ ગયું છે. તમે જોઈ શકો દાંતી છે કેવી ગાયલી છે. આ ટાઈપની આપણે કંઈક દાંતી આવી ગઈ મિનીથી. જો દાંતા આપણે અડધા ખેતરમાં જ હાંકવાની હતી, અડધું હે હાલી ગયું અહીંથી લઈ અહીંયા સુધી. બાકીનું આગળનું જે દેખાય છે એમાં હાંકવાની છે નહીં, કેમ કે એમાં હે પહેલાથી જ ઘણો બધો શું કહેવાય વાં છે. આ થોડુંક હે કઠણ બળું હતું, એટલા માટે આમાં હાંકવાની હતી. હું તો ડાયરેક્ટ રોટાવેટર હાલી જાય. તો આજ સાંજે હે આમાં રોટાવેટર હાલી જાય ને પછી ડાયરેક્ટ વાવવાનું છે ચાલુ કરી દે. દાંતી આવે છે, દાંતી હે હાલી ગઈ છે. તો હવે હે ફરી પાછી દાંતી મેં છોડાઈ આવી અને પછી અહીંયાથી સીધા ઘર ભેગા થાય.